madiyahatina ખાતે પાણી પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવ અંતર્ગત કુમારિકા ભોજન કરાવાયું. મળતી માહિતી અનુસાર મા અંબાના નવલા નોરતા શરૂ થયા ત્યારે માઈ ભક્તો દ્વારા કુમારિકા ભોજન કરાવવાની વર્ષોથી પરંપરા ચાલી આવે છે. કુમારિકા ભોજન કરાવી ધર્મપ્રેમી ભાઈઓ બાળાઓને લાણી રૂપે વાસણ તેમજ રોકડ પુરસ્કાર આપી મા અંબાના આશીર્વાદ મેળવે છે. જેના ભાગરૂપે માળીયાહાટીના ખાતે અભાણી કુટુંબના કુળદેવી માતાજીના મંદિરે આલ્ફા ગેસ એજન્સીવાળા ભૂપેન્દ્રભાઈ અભાણી દ્વારા મા અંબાના નવલા નોરતા ચાલી રહ્યા હોય ત્યારે માળિયાહાટીના ગરબી મંડળની ચારસોથી વધારે કુમારિકાઓને ભોજન કરાવી રોકડ પુરસ્કાર આપવામાં આવ્યું. મા અંબાના ગરબા રમતી બાળાઓમાં મા અંબાનું સ્વરૂપ ભાવિકો માને છે. ભૂપેન્દ્રભાઈ અભાણી દ્વારા દર વર્ષે નવરાત્રી દરમિયાન કુમારિકા ભોજન કરાવવામાં આવે છે અને રોકડ પુરસ્કાર આપી મા અંબાના આશીર્વાદ મેળવે છે.
રેડી.
જય માતાજી. હું ભૂપેન્દ્ર દુર્લભજીભાઈ અભાણી, માળિયાહાટીના. આજે અમારા અંબામાના સાનિધ્યમાં અમને એવી પ્રેરણા થઈ કે માળિયાના સમસ્ત ગરબીની બાળાઓને અમે આજે અહીંયા પ્રસાદ લેવડાવેલ છે, જે અમને એનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે. તે બદલ માતાજીના અમને ખૂબ આશીર્વાદ મળે એવી અપેક્ષા સાથે જય માતાજી.
કેટલી દીકરીઓ હશે અને કેટલી ગરબી મંડળ હશે?
અંદાજે ચારસોથી ચારસો પચાસ બાળાઓનો અંદાજ છે અને અંદાજે દસ ગરબીઓ માળિયાની જે પ્રોપર છે એની અમને ટૂંકમાં બાળાઓને પ્રસાદી માટેનો લાભ મળેલ છે.
પંકજ કાર્યનો report, S nine news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.